તો દ્વારકા જિલ્લામાં વાવાઝોડાની અસર જોવા મળી. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયામાં 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. દરિયાકાંઠે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોસ્ટગાર્ડે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે છે કે દ્વારકા જિલ્લાની અંદર છે ત્યાં વાવાઝોડા જેવી અસર છે ત્યાં જોવા મળી રહી છે. હાલ જોઈ શકાય છે કે જે અરબી સમુદ્ર છે કે જ્યાં દરિયાની અંદર છે તે ક્યાંક કરંટ છે તે જોવા મળી રહ્યો છે. ગોમતી ઘાટ વિસ્તારની અંદર છે તે મોજા છે તે ક્યાંક 15થી 20 ફૂટ જેટલા છે તે ઉછળી રહ્યા છે. ખાસ જ્યારે વાત કરીએ તો દ્વારકા નગરપાલિકાની જે ફાયર રેસ્ક્યુ ટીમ છે કે તેમને પણ છે તે તૈનાત કરવામાં આવી છે. લોકોને છે તે દરિયાકાંઠા વિસ્તારથી છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના છે તે આપવામાં આવી છે. કોસ્ટગાર્ડ છે કે તેમના દ્વારા છે તે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે કોસ્ટગાર્ડ દ્વારા પણ છે તે માછીમારોને છે તે અપીલ છે તે કરવામાં આવી રહી છે. હાલ તો જે ગોમતી ઘાટની અંદર છે કે જે વાવાઝોડાની જે અસર છે તે પણ છે તે ક્યાંક છે તે જોવા મળી રહી છે અને 15થી 20 ફૂટ જેટલા મોજા છે તે પણ છે તે ઉછળી રહ્યા છે. જયદીપ લાખાણી, Zee 24 Kalak, Dwarka.